John Deere tractor જોઈ રહ્યા છો, આ John Deere tractor વેચવાનું છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર આપીશ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે. તમારે વીડિયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી મળી શકે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. John Deere tractor વેચવાનું છે. John Deere પચાસ છત્રીસ ડીઆઈ મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા કન્ડિશનમાં છે અને આ વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું. કંપની કન્ડિશન, કંપની ફિટિંગ આખું જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપીશ. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર નવા નાખવામાં આવ્યા છે, રિમોટ સોએ સો ટકા ટાયર, બેટરી પણ નવી નાખવામાં આવી છે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર, બે હજાર અગિયારનું મોડેલ છે, પાર્સિંગ ચાલુ છે. કિંમતની વાત કરું તો માત્ર સ્પેશિયલ ઓફર રાખવામાં આવી છે. એક લાખ અને નવ્વાણું હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર લાલભાઈ સુનિલભાઈ કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય વીડિયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એકસો બાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.